સાંતલપુર તાલુકામાં મુખ્યમંત્રી મુલાકાત લે તે પહેલા કોંગ્રેસની પ્રતિક્રિયા. સાંતલપુરમાં સમસ્યાઓ દૂર નહીં કરવામાં આવે તો કોંગ્રેસે આંદોલનની ચીમકી આપી. સાંતલપુર રાધનપુરની વિવિધ સમસ્યાઓનું સમાધાન નહીં થાય તો આંદોલનની ચીમકી. ગુજરાત પ્રદેશ યુવા કોંગ્રેસ સંગઠન મહામંત્રી આદિત્ય ઝુલાએ ચીમકી ઉચ્ચારી હતી. 18 જુલાઈના મુખ્યમંત્રી આવશે ત્યારે વિવિધ પ્રશ્નોને લઈને તેમને રજૂઆત કરવામાં આવશે. સાંતલપુર ખાતે તાલુકાની કચેરીઓ બનાવવામાં આવે. સાંતલપુરના 25 કિલોમીટર વિસ્તારના ગામડાઓનો વારાહી ખાતે આવેલ ટોલ ટેક્સમાંથી મુક્તિ આપવામાં આવે. ભારતમાલા રોડ તેમજ નેશનલ હાઈવેમાં થતી ગેરરીતિ અટકાવવામાં આવે. જો આ તમામ માંગ સંતોષવામાં નહીં આવે તો સાંતલપુરથી આંદોલનની શરૂઆત થશે. રાધનપુર નગરપાલિકામાં ગટર, રોડ, રસ્તાની વ્યવસ્થા પણ નહીં થાય તો પણ કરીશું આંદોલન. પાટણ જિલ્લામાં મુખ્યમંત્રીના આગમન પહેલા કોંગ્રેસે પોતાની માગણીઓ નહીં સંતોષાય તો આંદોલનની ચીમકી ઉચ્ચારી હતી. રિપોર્ટર ફારૂકભાઈ ઘાંચી, Inquilab News, Radhanpur.
આની કોઈ વાત નથી કરતું. અને તે માટે કોંગ્રેસ પાર્ટીએ, યુથ કોંગ્રેસે, અમે લોકોએ નક્કી કર્યું છે કે વિસ્તારના લોકોની, વિસ્તારની જે માંગણીઓ છે તે પૂરી નહીં કરવામાં આવે તો આ કાર્યક્રમ બાદ ટૂંક સમયમાં ઉગ્રમાં ઉગ્ર આંદોલન સાંતલપુરથી શરૂઆત થશે, જે સમગ્ર ગુજરાત સુધી જશે. આ વાત યુથ કોંગ્રેસ આજે જનતા વચ્ચે લઈને આવી છે.
શું માંગ છે? કઈ કઈ માંગ?
માંગણીઓ કોંગ્રેસ પાર્ટીની કે અમારી નથી. જે માંગણીઓ છે આ વિસ્તારના લોકોની, આ વિસ્તારની માંગણીઓ છે. આ વિસ્તારને ખૂબ લાંબા સમયથી સાંતલપુરના છેલ્લા ગામડાઓ અગર આપણે જોઈએ તો રોજુ, પીપરાળા, ઉપર આમ ચારણકા, એવાલ, ધોકાવાડા, ત્યાંથી ત્યાંના નાગરિકોને સરકારી કચેરી જવું હોય, તાલુકા પંચાયત, પ્રાંતની કચેરીમાં જવું હોય તો ઓછામાં ઓછું 50, 60, 70 કિલોમીટર એમને ધક્કા ખાઈ અને સરકારી કચેરી ખાતે પહોંચવું પડે. આટલા વર્ષોથી અનેક આગેવાનોએ, કોંગ્રેસ પાર્ટીએ, અમે લોકોએ ખૂબ માંગણીઓ કરી કે સાંતલપુર ગામ ખાતે જે તાલુકાનું મથક આપવામાં આવે, સરકારી કચેરીઓ ત્યાં ખોલવામાં આવે. આસપાસના જે ગામડાઓ છે તેમના લોકોને ખૂબ સમસ્યા ભોગવવી પડે છે, ખૂબ પીડા ભોગવવી પડે છે છેક વારાહી સુધી લાંબા થઈને જવામાં. એટલે અમારી એક માંગણી પહેલી એ છે કે સાંતલપુર ગામ, સાંતલપુર ખાતે સરકારી કચેરીઓ શરૂ કરવામાં આવે. બીજી અમારી માંગણી એવી છે, જે વર્ષોથી અમે માંગણી કરી રહ્યા છીએ, એનો વિરોધ બી કરી રહ્યા છીએ, કે વારાહી ખાતે જે ટોલ ટેક્સ ઉઘરાવવામાં આવે છે, સાંતલપુરના ગામના આગેવાનો હોય, ત્યાંના નાગરિકો હોય, વારાહીના આ બાજુના આગેવાનો, નાગરિકો હોય, તે લોકોને એક સાઈડથી બીજી બાજુ જવું હોય તો હર વખત ટોલ ટેક્સ ભરવો પડે છે. આજે સાંતલપુરનો નાગરિક એનું સરકારી કામ લઈ સરકારી કચેરી ખાતે વારાહી જતો હોય તો એ શું કરવા ટોલ ટેક્સ ભરે?
અમારી માંગણી છે કે સાંતલપુર તાલુકાના 25 કિલોમીટર રેડિયસના જે ગામડાઓ છે તેમને ટોલ ટેક્સમાંથી લોકલ પાસ આપવામાં આવે. તેમને જેટલી વાર એકથી બીજી બાજુ જવું હોય, બીજીથી આ બાજુ આવવું હોય તો એમને કોઈ ટોલ ટેક્સ ચાર્જ ના થવો જોઈએ. આ એક બહુ વ્યવહારિક વાત છે. વિસ્તારના ખૂબ ગરીબ લોકો વર્ષોથી આ વાત સરકાર સામે અમે લોકો મૂકી રહ્યા છીએ, પણ તો પણ આનું કોઈ નિરાકરણ નથી આવતું. એટલે બીજી માંગણી અમારી એ છે કે સાંતલપુરના જે ગામડાઓના લોકો છે તેમને વારાહી ટોલ ટેક્સ માટે એક્સક્લુઝિવ લોકલ પાસ આપવામાં આવે. ત્રીજી માંગ, અમારી માંગો ખૂબ છે, અનેક સમસ્યાઓ છે આ વિસ્તારની, અનેક પીડાઓ આ વિસ્તારના લોકો ભોગવી રહ્યા છે, પણ જે તાત્કાલિક જે માંગોને, તાત્કાલિક જે પ્રોબ્લેમોને નિરાકરણ જોઈએ છે એની વાત આજે આપણે કરીએ તો ત્રીજી અમારી માંગણી છે કે જે નેશનલ હાઈવે છે આપણો, જે સામખિયાળીથી રાધનપુરને જોડે છે, આગળ પાલનપુર રાજસ્થાન સુધી જાય છે, એ રસ્તામાં હું માનું ત્યાર સુધી 12 મહિનામાંથી બારે બાર મહિના ક્યાંક ને ક્યાંક પેચવર્કનું કામ ચાલુ રહે છે. રસ્તાની હાલત એટલી ખરાબ છે કે રસ્તામાં ખાડા છે કે ખાડામાં રસ્તા છે એ આપણને ખબર નથી પડતી. એ ખાડાઓના વજહથી, ખરાબ રસ્તાઓના વજહથી ખૂબ વધારે, હું માનું વધારે નહીં પણ ઓછામાં ઓછા 25-50 એક્સિડન્ટ રોજ આ રસ્તામાં થતા હશે. સરકાર આ વસ્તુને ગંભીરતાથી નથી લેતી. ટોલ ટેક્સ પૂરેપૂરા ઉઘરાવવામાં આવે છે. 70 રૂપિયા, 100 રૂપિયા સુધીના ટોલ ટેક્સ નાના વાહન માટે થઈ ગયા છે, તો પણ આ રસ્તાની કોઈ મરમ્મત નથી કરવામાં આવતી. આ રસ્તામાં જે ખાડાઓ પડેલા છે એનું વ્યવસ્થિત રીતે પેચવર્ક કરવામાં નથી આવતું. ખાલી ધૂળ મટ્ટી ભરી અને ખૂબ વધારે ભ્રષ્ટાચાર થતો હોય એવું અમને દેખાય છે. અમારા વિસ્તારમાં એક બીજો નવો રસ્તો પાસ થાય છે કે જે જામનગરથી પંજાબ સુધી જાય છે, ભારતમાલા. મારી જ્યાં સુધી સમજ છે ત્યાં સુધી એ રસ્તાનું હજી ઉદ્ઘાટન નથી થયું, પણ તો પણ આજે એ રસ્તાની હાલત એટલી ખરાબ છે, આખો રસ્તો વ્હાઇટ વોશ થઈ ગયો છે. આટલા હેવી ટોલ ટેક્સો ઉઘરાવવામાં આવે છે. આપણા કેન્દ્રીય બાંધકામ મંત્રી એવું કહે છે કે ભાઈ, ભારતનું રસ્તાનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર 2036 સુધી અમેરિકાને પણ વટી જશે, પણ એવું કાંઈ દેખાતું નથી. વાસ્તવિકતા એવી છે નહીં. ઉદ્ઘાટન થાય એના પહેલાં રસ્તાઓ સાવ વ્હાઇટ વોશ થઈ જાય છે. એટલે આ ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીમાં ખૂબ વધારે અને ખૂબ ઊંડો ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, જેની તપાસ થવી જોઈએ. અને આ રસ્તાની જે અમારી માંગણી છે કે રોડ રસ્તા સુધરે, તો એ રસ્તા ટૂંક સમયમાં ભારતીય જનતા પાર્ટીની સરકારે, બાંધકામ વિભાગે સુધારવા પડશે.
કેવા પ્રકારનું આંદોલન છે?
એક હજી બીજી સમસ્યા છે, એની પણ હું પહેલાં ચર્ચા કરી લઉં, એના પછી આંદોલનની વાત કરીશ.
રાધનપુરમાં હાલમાં નગરપાલિકાનું ઇલેક્શન થયું હતું 6 મહિના પહેલાં. ભારતીય જનતા પાર્ટીની નગરપાલિકા ચૂંટાઈ છે. 28માંથી 25 કોર્પોરેટરો ભારતીય જનતા પાર્ટીના છે. સંપૂર્ણ બહુમતી સાથે સક્ષમ અડીખમ જેમ એમ કહે છે એવી અડીખમ નગરપાલિકા રાધનપુરની પ્રજાએ એમને ચૂંટીને આપી છે. ધારાસભ્ય ભારતીય જનતા પાર્ટીના, સંસદ ભારતીય જનતા પાર્ટીના અને ગુજરાત અને ભારતમાં સરકાર પણ ભારતીય જનતા પાર્ટીની. આ બધું ઇકોસિસ્ટમ બીજેપીનું હોવા છતાંય રાધનપુર શહેરમાં ગાડી મોટરસાઇકલથી નીચે ઉતરીને ચાલી શકીએ એવી ક્યાંય પરિસ્થિતિ નથી.